નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ આઠ વિષય ગણિત દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન બે હજાર પચીસનું કરાવવા જઈ રહ્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે પ્રશ્ન પાંચ અધી નીચેના દાખલા ગણો, પ્રકરણ નાઇન. એમાં પહેલો છે, નીચેની વિભાજિત બહુકોણની આકૃતિનું ક્ષેત્રફળ શોધો, બધા માપ સેમીમાં છે. તો વિદ્યાર્થી મિત્રો, આન્સરનું વાંચન નથી કરતો, તમારે જોઈને લખવું પડશે. નંબર બે, નીચેની નિયમિત અષ્ટકોણીય આકૃતિનું ક્ષેત્રફળ શોધો, બધા માપ મીટરમાં છે. તો વિદ્યાર્થી મિત્રો, એનો આન્સર પણ તમે જોઈ શકો છો. નંબર ત્રણ, નીચેની વિભાજિત બહુકોણની આકૃતિનું ક્ષેત્રફળ શોધો, બધા માપ સેમીમાં છે. એનો આન્સર પણ તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. જે વિદ્યાર્થી મિત્રોને લખવાની સ્પીડ નથી એ સ્ક્રીનશોટ પાડીને પછી શાંતિથી સારાક્ષર લખી શકે છે. નંબર ચાર, નીચેની વિભાજિત બહુકોણની આકૃતિનું ક્ષેત્રફળ શોધો, બધા માપ સેમીમાં છે. એનો આન્સર પણ તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. હવે પ્રકરણ દસ, એની અંદર સાદું રૂપ આપો. તો તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો સાદું રૂપ. બીજો અને ત્રીજો દાખલો જોઈએ. નંબર ચાર, હવે પ્રકરણ અગિયાર, એમાં નંબર એક, નીચેના દરેક કોષ્ટકનું અવલોકન કરી આપેલા પ્રમાણ સમપ્રમાણ છે કે તે કેમ તે શોધો. નંબર બે, નંબર ત્રણ, નંબર ચાર, બીજા નંબરનું જોઈએ. બીજાનો બીજો, સાયકલના પૈડામાં આઠ સળિયા હોય તો બે ક્રમિક સળિયા વચ્ચેનો ખૂણો પિસ્તાલીસ દશાંશ હોય છે. જો બાર સળિયા હોય તો ક્રમિક સળિયા વચ્ચેનો ખૂણો કેટલો હોય? એનો આન્સર વિદ્યાર્થી મિત્રો. નંબર ત્રણ, આઠસો કિમીનું અંતર કાપવા એક ટ્રક એંસી કિમી કલાકની ઝડપે દોડે છે. આ ટ્રકને તે સ્થળે બે કલાક વહેલી પહોંચાડવા માટે ટ્રકની ઝડપ કેટલી કરવી પડે? નંબર ચાર, એંસી કિમી કલાકની ઝડપે જતી મોટરકારને સાતસો વીસ કિમી અંતર કાપવાનું છે. જો હવે મોટરકાર નેવું કિમી કલાકની ઝડપે દોડાવે તો તેટલું જ અંતર કાપતા કેટલો સમય બચે? એનો આન્સર તમારી સામે છે વિદ્યાર્થી મિત્રો. હવે પ્રશ્ન પાંચ બ, સૂચના મુજબ ગણો, પ્રકરણ બાર, એની અંદર વિદ્યાર્થી મિત્રો અવયવ પાડો તમારે કરવાના છે, તો તમે જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, આના વગર તમારે બીજી વીડિયો જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે.
નંબર બે, એની અંદર પણ અવયવ પાડો. તો વિદ્યાર્થી મિત્રો, તમને અમારી આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. ધન્યવાદ.